આંખોમાં આંસુ છે અને આતંકની સામે આક્રોશ પણ એટલો છે. જમ્મુ કશ્મીરના Pahalgamમાં છવ્વીસ લોકો પર આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગર અને સુરતના પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયા હતા. મૃતકોના પરિવારજનોએ અશ્રુભીની વિદાય આપી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. એ સુરતના દ્રશ્યો પણ સામે આવ્યા, ભાવનગરના પણ. ગઈકાલે મોડી રાત્રે એમના પાર્થિવ દેહ એરપોર્ટ પર પહોંચ્યા અને હવે પંચમહાભૂતમાં વિલીન થયા. આ સુરતથી અને ભાવનગરથી દ્રશ્યો સામે આવ્યા છે, જેમણે આ આતંકી હુમલામાં પોતાનો જીવ ગુમાવ્યો છે. એમની અંતિમ વિદાય. Pahalgamમાં આતંકી હુમલો, પરિવારજનોની હાલત વર્ણવી ન શકાય, શબ્દોમાં હાલત ન વર્ણવી શકાય એ પ્રકારની પરિસ્થિતિ છે અને આ દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા છે. સુરત અને ભાવનગર બંને જગ્યા પરના દ્રશ્યો. પરિવારજનોની આંખમાં આંસુ પણ એટલા છે, સાથે આક્રોશ પણ. બદલાની ભાવના, હવે આખો દેશ માંગી રહ્યો છે બદલો. પરિવારજનોએ અશ્રુભીની વિદાય આપી. આસપાસથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત. સુરતમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલ, હર્ષ સંઘવી સાથે તમામ ધારાસભ્યો પણ ત્યાં ઉપસ્થિત હતા. ગઈકાલે મોડી રાત્રે એમનો પાર્થિવ દેહ આવ્યો. ભાવનગરમાં પણ અશ્રુભીની વિદાયની સાથે વિદાય આપવામાં આવી પરિવારજનો દ્વારા અને સાંસદ પણ ત્યાં ઉપસ્થિત નિમુબેન બાંભણિયા હતા, તેમના દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી. લોકો ઉપસ્થિત અને હચમચાવી નાખે એ પ્રકારની કરુણ ઘટના.
हम कश्मीर में Pahalgam में गए थे। हमने Pahalgam में पांच पॉइंट देखे थे। उसमें जो मिनी स्विट्जरलैंड है, सबसे टॉप वाला था, उधर हम गए थे। दस पंद्रह मिनट ही रहे थे, भूख लगी थी तो खाना खा रहे थे। तभी गन फायरिंग की आवाज़ आई थी। हमें लगा कुछ हुआ था। हमने पूछा भी वो रेस्टोरेंट वाले से कि क्या हुआ, उन्हें भी कुछ नहीं पता था। तो जब वो आतंकवादी ज़्यादा गोली मारी है तब सब, सब सबको पता चला कि टेररिस्ट घुसा है, तो हम छुप गए। उन लोगों ने ढूंढ लिया। हम हमको तो वो दो दिखे थे और एक ने आके बोला मुसलमान मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, जेंट्स खाली। और बाद में हिंदू के सारे जेंट्स को गोली गोली से मार दिया। किसी से कुछ नहीं पूछा, बस यही बोला मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ। हिंदू को मार दिया और बोला तीन बार कलाम बोला। और मुसलमान लोगों को लैंग्वेज आती थी, उन, उन लोगों ने तीन बार मुसलमान, और जो जो नहीं बोला उसे गन से उड़ा दिया, मार दिया। फिर आगे वो अ, चले गए। बाद में सिविल लोगों ने बोला कि कि जो जो बच्चे हैं, जिंदा बच्चे हैं, वो जल्दी नीचे उतरो। तो हम नीचे उतर गए। मैं तो घोड़े से आ रहा था, मैं तो घोड़े से नीचे उतरा और मेरी मम्मी और दीदी उतर के गई पहाड़।
ये हुआ, हम नीचे पहुंचे, बाद में आर्मी सारी आ, आ गई। बाद में मतलब आधा डेढ़ घंटा हो गया था, उसके बाद आर्मी आई। अब मैं चढ़ा, बाद में पता नहीं क्या हुआ। बाद में देखो हमने वो मिलिट्री बेस थी उधर, जस्ट नीचे मिलिट्री बेस थी, हम उधर रुके थे थोड़ी देर। बाद में शाम को हम होटल में चले गए थे। कुछ बात नहीं हुआ, मतलब वो बोलने ही नहीं देते, अगर बोलेंगे कुछ तो गन से उड़ा देंगे। टोटल तो बीस तीस लोग थे, मतलब जेंट्स में, मतलब हिंदू बीस तीस, तो उन्हें उड़ा दिया। नो, देखो मैं, मम्मी मेरी, उसके आगे मेरे पापा, उसके आगे मेरी दीदी, और मैं दो लोग के स्किप करके मैं था। जब पापा को गोली लगे मैं था ही, मतलब मुझे दिखा ही नहीं।
ફાયરિંગ કેવી રીતનું, આખી ઘટના કઈ રીતની હતી?
પેલા બે વાર ફાયરિંગ થયું, પછી બધા ઉપર ગોળીઓ મારવા માંડ્યા બસ. ને એમાં મારા ફુવા ફુવા અને મારા ભાઈ સ્મિત ને અવસાન થઈ ગયું.
સીએમ સાથે પણ વાતચીત થઈ, શું વાત થઈ સીએમ સાથે?
ઈ એમ કેતા હતા કે આ નિકાલ જલ્દી કરશે બધાનો ને જલ્દી ખોજ કાઢશે.
સ્મિતને જે થયું એ દરમિયાન તમે સાથે હતા, કઈ રીતનું અને તમે કઈ રીતે પોતાનો બચાવ કર્યો, તમારા ફઈનો પણ બચાવ કઈ રીતે કર્યો તમે?
મેં એકલા હાથે બચાવ કર્યો.
પહેલી દ્રષ્ટિએ તમે જોયું તે કઈ રીતે ભાગ્યા હતા, શું જોયું હતું ત્યાં? તમે એક માણસ ઉપર છવાયેલો તો હશે જ.
ગનની અવાજ આવે એટલે ભાગે બસ, ને બધાને ગોળીઓ વાગવા માંડી એટલે ભાગ્યા બધા.
અને ભાવનગરમાં મૃતક પિતા દીકરાને મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ આપી. મૃતકના ઘરે પહોંચી મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ આપી. મૃતકના પરિવારજનોને મોરારી બાપુએ સાંત્વના પણ પાઠવી. જમ્મુ કાશ્મીરમાં નવ દિવસની કથા હતી, મોરારી બાપુએ કહ્યું, અને ચાર દિવસમાં કથા પૂરી કરી. સાંજનો કાર્યક્રમ સ્થગિત કરવામાં આવ્યો હતો.
કથામાં આવેલો અને પછી ફરવા ગયેલો Pahalgam. જે જગ્યાએ આ ઘટના ઘટી એ કથાનું સ્થળ શ્રીનગરમાં હતું, ત્યાંથી લગભગ નેવું કે સો કિલોમીટર દૂર હતું. અને ત્યાં સ્વાભાવિક એ આ ગયા અને એ પછી વિગત મને પછી મળી અને પરિણામે આતંકવાદીઓના જઘન્ય નાપાક હુમલાનો ભોગ બન્યા આપણા આ વડીલો, આ ભાઈ. મેં વ્યાસપીઠ પરથી મને એવું લાગ્યું કે હવે આ વાતાવરણમાં કથાને આગળ ન લઈ જવી જોઈએ, એટલે પાંચ દિવસની કથા કરીને મેં કથાને સ્થગિત કરી દીધી. ચાર દિવસની કથા હવે જ્યારે ભવિષ્યમાં પ્રભુ કહેશે ત્યારે હું ત્યાં કરવા જઈશ. પણ મેં મારી શ્રદ્ધાંજલિ આ છવ્વીસ આત્માઓએ જે વિદાય લીધી એની મેં વ્યાસપીઠ ઉપરથી શ્રદ્ધાંજલિ આપી, મારી પીડા વ્યક્ત કરી. પણ હું આજે મને સવારમાં સમાચાર મળ્યા કે બંને શરીર બોડી અહીંયા આવી ગઈ છે અને આજે એમનો સંસ્કાર છે. એટલે મેં બુધાભાઈને ફોન કર્યો, એમણે મારી સાથે વાત કરી. મેં કીધું હું આવું છું કે મારી શ્રદ્ધાંજલિ અને હું મારી પીડા ઓછી થાય થોડીક એટલા માટે હું ત્યાં આવી જાઉં, એટલા માટે હું આવ્યો છું. મારી પુનઃ એક વખત દિવંગતોને શ્રદ્ધાંજલિ છે. એમના પરિવારજનોને ખૂબ જ ઢાઢસ આપું છું. અને આવા પ્રસંગે બીજું કંઈ શું કહીએ આપણે, પણ તલગાજરડા માટે કાંઈ પણ કામ હોય તો આ પરિવાર અને આપ સૌ અમારી મર્યાદામાં જરૂર અમને કહી શકો છો. વિશેષ કંઈ નહીં કહેતા, પરમાત્મા આ બે જણ તો છે જ. પેલા ડાભી દાદાને એક ગોળી લાગી છે ભાવનગરના, એની સાથે મેં હમણાં વાત કરી રસ્તામાંથી, એને પોતે વાત કરી, એને સારું છે, આવવાની વ્યવસ્થા.